કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good morning. હવે આપણે ધોરણ છ, પાઠ તેર, સાગરકાંઠાનો પ્રવાસ. હવે એના લેખક છે રઘુવીર ચૌધરી. હવે તમે બધા ગુજરાતીની ચોપડી ખોલો અને આપણે હું તમને સમજાવતી જઉં એમ તમે અંદર ધ્યાન આપતા રહેજો. હવે સાગરકાંઠા તમને આપણે ખબર, દરિયા કિનારે એને શું કહેવાય? સાગરકાંઠા. એનો પ્રવાસ અહીંયા આપણને આખા પાઠમાં પ્રવાસ આપણે અહીંયા ભણી, તમે અત્યારે આપણે સ્કૂલમાં પણ આપણે પ્રવાસ ગોઠવીએ છીએ ને, તેમાં સ્થળો નક્કી કરવાના, કયા સ્થળે આપણે પ્રવાસ જવું છે એના માટેનો આ આખો પાઠ આપણને આપેલો છે. વર્ગ શિક્ષક સોમનાથે પ્રવાસનું સ્થળ નક્કી કરવા ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ નિમી. સમિતિ એટલે ટીમ. તમે ટીમ કોણ કે ક્રિકેટની આટલી ટીમ, ચારની, પાંચની, એવી રીતે ત્રણ વિદ્યાર્થીઓની ટીમ નક્કી કરી. એમાં કોણ કોણ છે? રેવતી, વરુણ અને સિંધુ. ઘંટ વાગતા ચર્ચા અટકી. ઘંટ વાગી ગયો એટલે ચર્ચા બંધ થઈ ગઈ. સોમનાથે પ્રવેશ કરવાની સાથે પાટિયા પર નજર કરી. એ ભૂગોળના શિક્ષક હતા અને કુદરત વિશેની કવિતાના ચાહક હતા. પાટિયા ઉપર લખાયેલી પંક્તિઓ વાંચી રાજી થયા. વિદ્યાર્થીઓ સામે ફરીને બોલ્યા, રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉર્માંથી તો ઉઠશે અમી વાદળી. કે ભલે ને ખારાશ, સમુદ્રમાંથી ભલે ખારાશ આવતી, પણ સિંધુ એટલે એના ઉર એટલે હૃદય, એમાંથી આપણને અમી એટલે અમૃતની આપણને વાદળી મળશે. આ પહેલાંના તાસમાં ગુજરાતીના શિક્ષકે આ મુક્તક, મુક્તક એટલે કે એની બે લીટી લખી, પંક્તિ, મુક્તક એટલે પંક્તિ લખી હતી. એમ માનીને સોમનાથ ભૂસવા ગયો. ત્યાં રેવતીએ વિનંતી કરી, રહેવા દો સાહેબ. જો અહીંયા આપણને અવતરણ ચિહ્ન આપેલું છે, સાહેબ છે ત્યાં પણ અવતરણ ચિહ્ન છે. એ સુભાષિત જન્મદિવસની શુભેચ્છા છે. અહીંયા જન્મદિવસ છે એની શુભેચ્છા માટે આ બે પંક્તિ લખવામાં આવી છે. સોમનાથે એમની ડાયરી ખોલી. પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીને એના જન્મદિવસે શુભેચ્છા આપતા આજે પોતે કેમ ચૂકી ગયા? સોમનાથ કેમ કે તમે કેમ ભૂલી ગયા? દર વખતે બધા વિદ્યાર્થીઓને તમે શુભેચ્છા આપો છો અને આજે કેમ ભૂલી ગયા? આજે તો વર્ગના પ્રતિનિધિ સિંધુનો જ જન્મદિવસ છે. જો એ ખોલી એટલે એમણે કીધું કે આપણા વર્ગમાં જે સિંધુ છે એનો જન્મદિવસ છે. આપણે પણ અહીંયા આપણે કરીએ છીએ ને ક્લાસમાં જન્મદિવસની ઉજવણી, તમે ચોકલેટ વેચો, બધા તમને હેપી બર્થડે કહે, બરાબર? એવી રીતે સિંધુને શુભેચ્છા આપી. એ પગે લાગીને ઊભો રહ્યો. તમે પણ પગે લાગો છો ને ટીચરોને. રેવતી સિંધુની પાટલી પરથી મીઠાઈનું પડીકું લઈ આવી. સોમનાથે પહેલો ટુકડો લીધો. અરે વાહ! જો અહીંયા અરે વાહ એટલે કે ઉદ્ગાર ચિહ્ન છે. છે સુખડી પણ મોહનથાળ જેવી પોચી. કે સુખડી છે પણ મોહનથાળ જેવી પોચી છે. જો આ પાઠમાં તમારે બધા ચિહ્નો આવશે, અવતરણ ચિહ્ન, પછી પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, એટલે ધ્યાન રાખજો તમે.
રેવતી વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય સિંધુએ જાહેર કર્યો. કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, આ ત્રણમાંથી સાહેબ નક્કી કરે તે. આ સ્થળો એમણે નક્કી કર્યા, ટીમ રચી હતી ને નક્કી કરવા માટેની. તો કચ્છનું માંડવી એટલે કચ્છમાં માંડવી આવેલું છે, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતમાં તિથલ એ પણ દરિયા કિનારો છે. શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળ પસંદ કર્યા એ મને ગમ્યું. છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા. છેલ્લો પ્રવાસ ક્યાં કર્યો હતો? આબુ અંબાજી. રસ્તામાં મેં તમને એક લેખ વાંચી સંભળાવ્યું હતું, પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ. આપણે રવિશંકર મહારાજનો પાઠ ભણી ગયા પહેલા સત્રમાં. તો એ કેવા હતા? પુણ્યના પર્વત જેવા હતા. પર્વત કેવો મોટો હોય એની સાથે સરખાવ્યા છે. એના લેખક હતા સ્વામી આનંદ સિંધુએ કહ્યું, પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. જો ઊંચાઈ જુઓ તો સમુદ્રમાં ઊંડાણમાં શું છે એના વિશે પણ જાણવું જોઈએ. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. ઝવેરચંદ મેઘાણીને ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે, તેથી એમણે ગાયેલું, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. તમે તો કે સાગર જેવા મોટા દિલવાળા છો, એટલે એ અંજલિ નવ ઢોળ એટલે પોતાની જે અંજલિ હોય, ખોબો હોય એ તમે ઢોળશો નહીં. એમને વિશ્વાસ હતો કે ગાંધીજી ગમે તેવું દુઃખ સહન કરી અને એ ઇંગ્લેન્ડ જઈને પાછા આવશે. ગાંધીજી દરિયાદિલ હતા. દરિયા એટલે દરિયો કેવડો મોટો હોય એની તમે કલ્પના કરી શકો નહીં, એવા દિલવાળા હતા. એમણે કદી કોઈને શાપ આપ્યો ન. શાપ એટલે તમે શ્રાપ દો ને કે જા તારે આવું ખરાબ થશે, એવો કોઈ દિવસ એમને આશીર્વાદ આપ્યો નહોતો. આશીર્વાદ આપ્યા. એમના હૃદયમાંથી અમી વાદળી ઉઠી કે અમૃત જેવી એમના હૃદયમાંથી વાણી નીકળી. સાહેબ, પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. રેવતીએ વરુણ સામે જોઈને સોમનાથ સાંભળે એ રીતે કહ્યું. સોમનાથે તુરત જ પીઠ ફેરવી. મુક્તક ભૂસ્યા વિના પાટિયા પરની બાકીની જગાએ પશ્ચિમ ભારતનો નકશો દોરીને દરિયા કિનારાના સ્થળોના નામ લખવા માંડ્યા. છેક ઉપરના કોટેશ્વર નારાયણ સરોવરથી શરૂઆત કરી માંડવીના નામ સામે વહાણ ચિતર્યું. પછી દ્વારકા, બેટ દ્વારકા લખ્યું. બોલો, હવે શું લખવું? કેમ કે સોમનાથ કેમ ભૂલી ગયો છે? પણ સોમનાથને ખબર કે એને પીઠ ફેરવી, પછી એને નકશો દોરીને બધા બતાવ્યા એની સ્થળો. માધવપુર? છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીએ કહ્યું, મેં માધવપુર જોયું છે, એના વિશેનો લેખ પણ લાવ્યો છું, લો વાંચો કે મેં માધવપુરમાં જોયેલું છે, એમાં શું શું જોવા જેવું છે એનો લેખ તમને હું આપું. માધવપુર સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન. વૃંદાવન તમને ખબર છે કે જે કૃષ્ણ ભગવાન ગોકુળમાં વૃંદાવનમાં હતા, એ વૃંદાવન જેવું સાગરકાંઠા માધવપુરમાં છે. સદીએ સદીએ મહાન સંતો આવ્યા, ત્યાં આગળ બધા જ સંતો આવેલા છે. અહીં સદીઓ જૂના ઝાડ છે. આંબલી, રાયણ, નાળિયેરી બેસુમાર છે, પપૈયા છે. અહીંના પોપટ પણ પપૈયા જેવા તાજા માજા છે. અહીં રૂકમણી શ્રી કૃષ્ણના લગ્ન દર વર્ષે ઉજવાય છે. ભવનાથ તરણેતરની જેમ અહીંનો મેળો જાણીતો છે. અહીં ભાદર, ઓજત અને મદવંતી નદીઓ સમુદ્રને મળે છે. આખા ઘેડ વિસ્તારને હરિયાળો અને ફળદ્રુપ ફળદ્રુપ લાગે છે. અહીંનો દરિયા કિનારો વિશાળ અને ઉજળો છે. ઘણા પ્રવાસીઓ ચોરવાડ કરતાં માધવપુરના દરિયા કિનારે વધુ પસંદ કરે છે. ત્યાંના સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈ મુગ્ધ થઈ જવાય છે. સૂર્યોદય એટલે સૂરજ જે ઉગતો હોય ને એ, અને સૂર્યાસ્ત એટલે જ્યાં સૂર્ય અસ્ત પામતો હોય એ, એ બંને તમે સનસેટ પોઈન્ટ જોવાનું તમને ખૂબ મજા આવે. અને ત્યાંનો દરિયા કિનારો પણ ખૂબ જ વિશાળ છે. ત્યાં આગળ રૂક્ષ્મણી અને શ્રી કૃષ્ણના લગ્ન પણ દર વર્ષે ત્યાં આગળ થાય છે. ચોરવાડ કરતાં માધવપુરનો ક્યાં દરિયા કિનારો વધુ પસંદ કરવો? તો ચાલો માધવપુર, રેવતી બોલી. સોમનાથે રેવતી બલરામના પૌરાણિક પાત્રનો પરિચય આપી આગળ વધવાનું પસંદ કર્યું. સોમનાથે લખ્યું, સાહેબ, પોતાનું નામ લખવાની ઉતાવળમાં સુદામા અને ગાંધીજીના વતનને ભૂલી ગયા? સિંધુએ વિનયપૂર્વક જાળવીને કહ્યું, અરે હા, દ્વારકા અને માધવપુર વચ્ચે પોરબંદર ખરું. પોરબંદર કોનું હતું? ગાંધીજીનું. રાષ્ટ્રપિતા જન્મસ્થળને કેમ ભૂલાય? ત્યાંનું પણ મુંબઈના ચોપાટી વિસ્તારને ભૂલ્યા ભૂલાવી દે એવો છે. સોમનાથનું પ્રભાક્ષેત્ર મનુષ્યના પુરાતન નિવાસનું કેન્દ્ર છે. આ વિસ્તારમાંથી મનુષ્યની પ્રાચીનમાં પ્રાચીન ખોપરી મળી છે. જુઓ, પ્રભાક્ષેત્ર એટલે કે આપણું જે સૌરાષ્ટ્રનું જુનાગઢ છે તે જ મંદિર છે ને આપણા મહાદેવજીનું, તે ત્યાં આગળ કે જૂની ખોપરી પણ પ્રાચીન એટલે જૂના ખોપરી પણ મળી આવી છે. અહીંનું મંદિર અનેકવાર તૂટ્યું પણ ભક્તોની શ્રદ્ધાથી વધતી રહી. અત્યારે જે ભવ્ય મંદિર આખા દેશના યાત્રીઓને ખેંચી લાવે છે એ સાતમું છે. દ્વારકાનું ત્રિલોક સુંદર જગત મંદિર પણ સમુદ્ર કિનારાની શોભા છે. સર, તમે એકવાર સાત દ્વારકાની વાત કર. સાત દ્વારકા કેમ કે સાત વાર એ મંદિર તૂટ્યું અને સાતમી વાર ઊભું થયું એટલે એને સાત દ્વારનું મંદિર, દ્વારકાનું મંદિર કહે છે. હા, એ આપણે પાંચ હજાર વર્ષના ઇતિહાસમાં દાખલ થવું પડે. વિદ્વાનો કહે છે અત્યારનું મંદિર સાતમી વાર બંધાયેલું છે. તો કેટલાક સંશોધકો જુદા જુદા સ્થળોને દ્વારકા તરીકે ઓળખાવે છે. દ્વારકા એટલે ભારતમાં સમુદ્ર માર્ગે પ્રવેશવાનું દ્વાર. જો સમુદ્રમાંથી જવાતું હતું એ એક દ્વારકા હતું. ગેટ વે ઓફ ઇન્ડિયા એમ દીવ દ્વારા પણ વિદેશીઓ પોતામાં ક્યાંય નથી પ્રવેશ્યા. તળાજા પાસેનું ભવનાથ મંદિર આજ મહારાજ જલ પર ઉદય જોઈને કવિ કાંતનું એ કાવ્ય ભવનાથના સાગર કિનારે રચાયેલું. નજીકમાં મણાર અલંગમાં વહાણ તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર. જો આપણે અલંગમાં શું છે? વહાણ તોડવાનું કેન્દ્ર છે વિશ્વ એટલે આખા જગતનું. પ્રાચીન કાળમાં ધોલેરા લોથલ સુધી વહાણવટું ચાલતું. પહેલાંના જમાનામાં તો શું વહાણથી જ હેરફેર થતી દરિયામાં. પહેલાંના જમાનામાં આવી સુવિધાઓ હતી નહીં. લોથલના લઈ તિથલને કશો સંબંધ ખરો? વરુણે પૂછ્યું. સંબંધ સમુદ્રના સોળસો છાસઠ કિમી લાંબા કિનારાનો. પણ જો આપણે તિથલ જઈશું તો દાંડીના દર્શન પણ કરજો. જ્યાં દરિયા કિનારો હોય ને ત્યાં દાંડી હોય, તમે જોજો, એના પણ આપણે દર્શન કરીશું. સમુદ્ર ઉદાર હૈયે માનવ જાતિને મીઠું પૂરું પાડે છે. અંગ્રેજોએ એના પર વેરો નાખ્યો. ગાંધીજીએ એક મીઠું મીઠું લઈને સત્યાગ્રહ કર્યો. વેરો નાખવાના કાયદાને પડકાર્યો. આખો દેશ બેઠો થયો. ભારત પર દરિયાના ઉપકાર કંઈ ઓછા નથી. જો મીઠું જ, હવે ગમે તે તમે રસોઈ બનાવો અને એમાં તમે મીઠું ના નાખો તો સ્વાદ આવે ખરો? તો એની ઉપર અંગ્રેજોએ પૈસા કે વેરો નાખ્યો હતો, પૈસાથી મીઠું એમ, પણ ગાંધીજીએ એની સામે સત્યાગ્રહ કર્યો અને એ વેરો માફ કરાવ્યો. સર, આપણે દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો કેવી મજા આવે. કહે છે કે પહેલાં લોકો સોમનાથથી સીધા ખંભાત જતા. મોટા થાવ પછી જોજો. આપણે પહેલાં જાણવું જોઈએ કે મોસમમાં ક્યાંથી ક્યાં જવાય. મોસમ એટલે ઋતુ. માંડવી અને માધવપુરના દરિયા કિનારે રેતીના વિશાળ પટ છે, તો દીવ અને સોમનાથ પાસે કિનારાથી ઊંડાણ શરૂ થઈ જાય છે. દરેક બંદરના કાંઠાના જળનો નોખો એટલે કે જુદો, નોખો એટલે રંગ અને નોખું વ્યક્તિત્વ છે. ગુજરાતીઓ દરિયાખેડુ ગણાય છે, કેમ કે એ દરિયાને ઓળખે છે, પૂજે છે. ઝૂલેલાલના ગીતમાં તમે સાંભળ્યા હશે, સિંધીઓ એ ગાય છે ઝૂલેલાલે હિન્દુ મુસ્લિમ. જો એ દરિયાકાંઠાની પહેલાં પૂજા કરે, ક્યારે? રક્ષાબંધને કરે છે ને લોકો, દરિયાકાંઠાની પૂજા કરે અને પછી જ પોતાના વાહનની પૂજા કરે અને પછી જ પોતાનું કામ આગળ ચાલુ કરે. હિન્દુ મુસ્લિમની એક માન્યા છે કે વરુણદેવનો અવતાર ગણાય છે, તો તો હું મારું નામ દરિયાદિલ રાખી શકું? વરુણે કહ્યું. ત્યાં સિંધુ સાહેબની રજા લઈને ગાવા લાગ્યો, ઓ લાલ મેરી પતરખીઓ બલા ઝૂલે લાલણ. આખા વર્ગને તાળીઓ સાથે જોડાયો. હવે અહીંયા આપણને આખા પાઠમાં દરિયાકાંઠાની વાત તમને કરવામાં આવી છે. હવે શબ્દ સમજૂતી છે. ઉર એટલે હૃદય, અમી એટલે અમૃત, પ્રતિનિધિ ને બદલે તરફથી કામ કરવા નિયુક્ત થયેલો માણસ, લેખ એટલે લખેલું લખાણ, અંજલિ એટલે ખોબો, નોખું એટલે જુદું, અવતાર એટલે જન્મ, દેહ ધારણ કરનાર સંસારમાં પ્રભુ કે દેવનો જન્મ થવો. નીચે રૂઢિપ્રયોગ છે. દરિયા દિલ હોવું, ઉદાર દિલવાળો હોવું. અમી વાદળી ઉઠવી, કૃપા થવી, મહેર થવી.
હવે આપણે વિકલ્પો જોઈશું, તમે ચોપડીમાં જુઓ. વર્ગ શિક્ષકે ત્રણ વિદ્યાર્થીની સમિતિ કેમ નિમી? તો ગ, પ્રવાસ સ્થળ નક્કી કરવા. શિક્ષક સોમનાથભાઈ વિદ્યાર્થીને એના જન્મદિવસે શું આપતા? ખ, મીઠાઈ. સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન કોને કહે છે? ગ, માધવપુરને. સમિતિના કયા ત્રણ વિદ્યાર્થીઓ હતા? મેં શરૂઆતમાં તમને કીધું, સિંધુ, રેવતી અને શરૂઆતમાં કીધું ને તમને, એ ત્રણ વિદ્યાર્થીઓની ટીમ નક્કી કરવામાં, વરુણ, એ ત્રણ વિદ્યાર્થીઓની નક્કી કરવામાં આવી હતી. છેલ્લે કયા સ્થળનો પ્રવાસ યોજાઈ ગયો? આબુ અંબાજીનો. ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે કયું ગીત લખ્યું? સાગર કિનારા અંજલિ નવ ઢોળજો બાપુ. સમિતિએ કયા સ્થળનો પ્રવાસ યોજવાનું નક્કી કર્યું? તો સૌરાષ્ટ્રનું માધવપુર, કચ્છ, માંડવી. વહાણ તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ શું છે? અલંગ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારી ગુજરાતીની નોટમાં અઘરા શબ્દાર્થ, પછી રૂઢિપ્રયોગના અર્થ અને આ વિકલ્પો અને સવાલ જવાબ તમારા ગુજરાતીની નોટમાં લખવાના છે. Thank you.